રાધનપુર નગરપાલિકાના બેદરકારી સામે જયાબેન ઠાકોરનો આક્રોશ. રાધનપુર વિધાનસભા સોળ વિસ્તારની મુલાકાતે વોર્ડ નંબર એકની નગરસેવિકા અને મહિલા કોંગ્રેસની પાટણ જિલ્લા પ્રમુખ જયાબેન ઠાકોર સાથે લીલાબેન મકવાણા, શહેર મહિલા પ્રમુખ સમીરાબેન ઘાંચી સહિતની બહેનો રાધનપુર પહોંચી. તો એ તાજેતરના અનહદ વરસાદ પછી ખેડૂતોને વળતર ન મળવાના મુદ્દે સરકાર સામે પ્રશ્ન ઉઠાવ્યા. જયાબેન ઠાકોરે જણાવ્યું કે ઘણા ખેડૂતોને હજુ સુધી કોઈ વળતર મળ્યું નથી અને અનેકો વિસ્તારમાં યોગ્ય રીતે સર્વે પણ કરવામાં આવ્યો નથી. ખેડૂતોના પાક પાણીમાં પડેલ છતાં સરકાર કોઈ પગલાં લેતી નથી. તેમણે સવાલ કર્યો કે સરકાર ખેડૂતોની વારે ક્યારે આવશે? નગરપાલિકાની બેદરકારીને લઈ પણ જયાબેન ઠાકોરે તીવ્ર આક્ષેપ કર્યા. તેમણે જણાવ્યું કે રાધનપુરમાં રોડ, ગટર, પીવાના મીઠા પાણી, સ્ટ્રીટ લાઇટ અને રખડતા ઢોર જેવા પ્રશ્ન તાત્કાલિક ઉકેલવા જોઈએ. આઠ મહિના વીતી ગયા છતાં નગરપાલિકા તંત્ર ઊંઘમાં છે એમ તેમણે જણાવ્યું. તેમણે વધુમાં ઉમેર્યું કે રાધનપુરના રોડની હાલત જોઈ લાગે છે કે જાણે ઓર્થોપેડિક ડોક્ટરની સિઝન ચાલી રહી હોય. દરેક જગ્યાએ ખાડા જ ખાડા છે. રિસર્ફેસિંગના નામે ફક્ત ઊંચા નેતાઓને લઈ ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે, પરંતુ હકીકતમાં કોઈ કામ થયા નથી. જયાબેન ઠાકોરે પાલિકા પ્રમુખ પર પણ આક્ષેપ કરતા જણાવ્યું કે તેઓ ક્યારેય દેખાતા નથી, કારોબારીમાં હાજરી આપતા નથી અને કોઈ આગોતરું આયોજન કે સમજ પણ નથી. પાલિકા મહિલા પ્રમુખ કોના ઇશારે કામ કરે છે, તેમને પ્રજાના હિતના કામની સમજ નથી તેમ તેમણે આરોપ મૂક્યો. અંતે જયાબેન ઠાકોરે સ્પષ્ટ કહ્યું કે જો સત્તાધીશો પોતાના અંદરના ઝઘડાઓમાંથી બહાર આવી ગયા હોય તો હવે પ્રજા માટે કંઈક કરો. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર, પાટણ.
છે રાધનપુર મહિલા પ્રમુખ કોંગ્રેસ પાર્ટીના. આ છે જયાબેન ઠાકોર, એ જિલ્લા પાટણના પ્રમુખ છે અને જે લીલાબેન છે. અમે ત્રણેય અનેક વાર નગરપાલિકા છે, રાધનપુરના કોઈ બી પ્રોબ્લેમ લઈને નગરપાલિકામાં બધે જઈએ છે, તે છતાં કોઈ અમારી વાત સાંભળવા તૈયાર નથી કે આગળ વધવા તૈયાર નથી. તે માટે તમારી માધ્યમે અમે આપવા માંગીએ છીએ આગળ, અને આનું કોઈ બી કામ થાય એ માટે અમે તમને.
શું શું પ્રશ્ન છે આજે?
રોડ, રસ્તા, પાણી, ગટર, કચરો રાધનપુરમાં ફૂલ એ જ પ્રોબ્લેમ છે.
તો રાધનપુર
આખા રાધનપુરની અંદર રોડ, રસ્તા, માર્ગ.
આ બધા એમ કહે ભાજપ વાળા કે ધારાસભ્યનો વિકાસ રાધનપુરમાં બહુ સારો અને સુંદર છે, તો આ બાબત શું કહેશો જયાબેન?
એક માણસ લાવો, કયો માણસ આવું કહે કે રાધનપુરમાં સારો વિકાસ છે?
અમુક એમના માણસો કહે કે અમારા
એમના તો કહેવાના જ નહીં. પોતાના સભ્ય કોઈ બી વ્યક્તિ પોતાનું માણસ પોતાની માને ક્યારે ડાકણ નહીં કહે. એટલા માટે એમના માણસ તો એમના વખાણ જ કરવાના છે. ક્યારે કોઈ જગ્યાએ એમને વિકાસ નથી, અત્યારે વિનાશ દેખાઈ રહ્યો છે.
કે રાધનપુરમાં બહુ વિકાસ થયો છે, રાધનપુરમાં બધે સાફ સફાઈ આ તે બધું સારું છે.
મેં હમણાં જ એમને લેટર આપ્યો હતો કે રાધનપુરની અંદર એ કચરો જાતે નાખીને વાળતા હતા.
તમારી પાસે લેટર છે?
વાત છે મારી પાસે, જયા ઠાકોર નામની આઈડીમાં પડ્યો છે, આપ જોઈ શકશો.
સાબિતી છે? આઈડીમાં હાલમાં હાલમાં લેટર છે તમારી પાસે?
મારી જોડે ઓછી પડી છે લેટરની.
ખાલી મને બતાવી દો ને.
હા, એ છે, હું આપી દઉં તમને, એ મારી પાસે છે.
હા હા.
અને સાથે જ અમે લવિંગજી શ્રી ધારાસભ્યને અને સાથે નગરપાલિકાના જે મહિલા પ્રમુખ છે ભાવનાબેન જોશીને લેખિતમાં રજૂઆત આપી હતી, એક આમંત્રણ પાઠવ્યું હતું કે સૌએ જઈ અને બસ સ્ટેન્ડમાં કચરો વાળ્યો. જે કચરો છે જ નહીં ત્યાં તમે કચરો વાળવા જાઓ છો. અને જે ચાર રસ્તા મહેસાણા ચોકડી રામલલા ચોક છે ત્યાં બિલકુલ એક પણ તમને કચરો જોવા ન મળે. હાઈવે ઉપર ક્યાંથી કચરો હોય? ત્યાં તમે કચરા વાળો છો, ફોટા પડાવીને ખાલી શોબાજી કરો. અને તમારા મીડિયાના માધ્યમથી હું તો એ કહેવા માંગુ છું કે દસ તારીખ મેં એમને આમંત્રણ પાઠવ્યું હતું કે દસ તારીખે આપણે બધાએ ખરેખર તમારે જો સાફ સફાઈ કરવાની, રાધનપુરને સ્વચ્છ બનાવવાની તમારી ઈચ્છા હોય અને રાધનપુરને રળિયામણું બનાવવાની જો ખરેખર તમે મનથી દિલથી બનાવવા માંગતા હોય તો અમે તમારી સાથે જોડાઈ અને જાતે દોરિયા ઉપાડશું, જાતે પાવડાથી સાફ સફાઈ કરીશું અને જાતે કચરો ઉપાડીશું.
અમે સાથે તમે સાથે જાતે કામ કરો.
તમને તમે દોરિયા ઉપાડજો, તમે કચરો સાફ કરજો, અમે પણ તમારી સાથે જોડાઈશું અને આપણે બધા સાથે મળીને સાફ સફાઈ કરીશું. એવું મેં આમંત્રણ આપ્યું હતું, પણ એમણે સ્વીકાર્યું જ નથી,
તો આમંત્રણ લઈને શું એમને જવાબ આપ્યો હતો?
કોઈ જાતનો જવાબ આપ્યો નથી.
કોઈ જાતનો જવાબ આપ્યો નહીં.
એમને આમંત્રણ આમંત્રણ પૂરતું એમને રાખ્યું છે. એમને આમાં કોઈ રસ છે નહીં. એમને ખાલી મીડિયા સામે ફોટા શોબાજી કરવાનો શોખ છે. હકીકતમાં જે કામો છે એ કરવાનો કોઈ રસ પાલિકા મહિલા પ્રમુખને કે ધારાસભ્યશ્રીને અમને જોવા મળ્યો નથી. અમે આમંત્રણ આપ્યું છે, ખરેખર જો અમને સાફ સફાઈ કરવી હોય તો ચાલો હું વોર્ડમાં લઈ જાઉં સાતે સાત જગ્યાએ, જ્યાં કહો ત્યાં સાફ કરો હડો સફાઈ. કેવી ગટરો સાફ કરો છો? હું પણ સાફ કરવા તૈયાર છું ગટરો, હું પણ કચરો ઉપાડવા તૈયાર છું, હું પણ પાવડો દોરિયા લેવા તૈયાર છું.
હા, અમે સાથે કામ કરવા તૈયાર છીએ.
તમે પણ આવો હડો મારી સાથે, તમે ઉપાડો, તમે ગટર સાફ કરો, હું પણ ગટર સાફ કરું. ચલો.
તો આ વિશે રાધનપુરની જનતાને આપ શું જણાવો છો?
રાધનપુરની જનતાને હું તો એટલું જ કહેવા માંગુ છું કે ધારાસભ્ય ધારાસભ્યશ્રીનો જે પગાર આવે છે અને અત્યારે જે નગરપાલિકા સીઈઓનો જે પગાર આવે છે એ તમામ પગાર આપણા ટેક્સના પૈસામાંથી આવે છે. આપણે ટેક્સ વેરો જે ભરીએ છીએ એ ટેક્સ વેરાનો એમને પગાર મળતો હોય છે અને દરેક જે બજેટો તૈયાર થતા હોય છે આપણા ટેક્સના પૈસે જ બજેટો તૈયાર થતા હોય છે. રોડ, રસ્તા, સાફ સફાઈ, ગટર વ્યવસ્થા, લાઇટની સુવિધા, તમામ વ્યવસ્થા ટેક્સમાંથી થતી હોય છે. તો પ્રજા એમના ટેક્સનો હિસાબ માંગે કે અમે ટેક્સ ભરીએ છીએ તો અમને પૂરતી સુવિધા કેમ મળતી નથી, અને ટેક્સ ના ભરીએ તો તમે કનેક્શનો આપવાની ધાક ધમકીઓ આપો છો. અને અત્યારે જોવા જઈએ તો પાલિકાની અંદર આપ જોઈ શકો છો કે પાલિકા મહિલા પ્રમુખ ભાવનાબેન ક્યારે તમને જોવા મળશે નહીં, અને જ્યારે જઈએ ત્યારે પાલિકાની અંદર પાલિકા મહિલા પ્રમુખના પતિનું રાજ ચાલે છે. એ એમની મનમાની કરે છે, જ્યારે હોય ત્યારે એમના પતિ જ બેઠા હોય છે, બાકી ક્યારે ભાવનાબેન દેખાતા જ નથી.
તો હવે આ વિશે તમે શું કહેવા માંગો છો?
આ વિશે અમે એ જ કહેવા માંગીએ છીએ ભાવનાબેનને કે તમારામાં આવડત ન હોય, તમને કઈ આવડત, રાધનપુરનો વિકાસ કઈ રીતે કરવો છે, કયું કામ, તમે જો સાફ સફાઈ ના કરાવી શકો, સ્ટ્રીટ લાઇટ જેવો નાનો પ્રશ્ન સોલ્વ ન થાય તમારાથી. હમણાં વરસાદનો કેટલો વરસાદ વરસ્યો એની અંદર પાણી નિકાલની કોઈ વ્યવસ્થા એમની જોડે નથી. પ્રી મોન્સૂનની કામગીરી, હવે જ્યારે ઘોડા છૂટી જાય તમે તબેલો બાંધવા જાઓ છો એનો મતલબ શું? વરસાદની આગાહી અગાઉથી આપેલી હતી કે વરસાદ આટલો પડવાનો છે, છતાં તમે કોઈ સુવિધા કે પ્રી મોન્સૂનની કામગીરી કરી નહીં અને મીંડું હતું, અને જ્યારે વરસાદ વરસી રહ્યો અને પાણી ભરાઈ ગયા ત્યારે તમે નીકળ્યા છો પાણીનો નિકાલ કરવા. પછી નિકાલ કઈ રીતે થવાનો? ઉપરથી ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, કેટલા તો મકાનો પડી ગયા છે, ઘર વખરી પલળી ગઈ છે, દુકાનદારોને કેટલું રાધનપુર સિટીની અંદર નુકસાન આવ્યું છે, કોઈને વળતર હજુ સુધી મળ્યું નથી.
એ બાબત શું કહો?
એ બાબતે હું એ સરકારને વિનંતી કરવા માંગુ છું કે ગામડાઓની અંદર પણ ઘણી જગ્યાએ ખેડૂતો અત્યારે પાયમાલ થયા છે, ઊભો પાક બગડી ગયો છે. એમના જે સર્વે કરવા આપ્યા હતા તમામના સર્વે કરી ગયા છે. રાધનપુરમાં હજુ સુધી કોઈ તાકવા આવ્યું નથી. અને એક જ સર્વેની અંદર કેવું છે કે અમને ધ્યાન છે ત્યાં સુધી ગામડામાં અમે વિઝિટ કરી છે આખી વિધાનસભામાં, દરેક ગામડાની અંદર માત્ર ને માત્ર ઓફિસમાં એમના મળતિયાઓ જોડેથી જ નામો લઈ અને નામોની યાદીઓ બનાવી છે. બાકી જે ખરેખર જેમનું નુકસાન થયું છે એમને કોઈ વળતર મળ્યું નથી કે એમની કોઈ સર્વે કામગીરી થઈ નથી અને ઘણા હજુ પાકો પાણીમાં જ છે.
કઈ.